તો Banaskantha જિલ્લામાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાની બનાસ નદી બે કાંઠે વહેતી થઈ છે. સમગ્ર જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ 62% ભરાયો છે. લાખણીમાં 4.25 ઇંચ વરસાદ, પાલનપુરમાં 4 ઇંચ વરસાદ. જિલ્લામાં એસડીઆરએફની બે સ્ટેન્ડ બાય રખાઈ છે.
હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે બનાસકાંઠામાં પણ ધોધમાર વરસાદની શરૂઆત ગઈકાલથી થઈ ચૂકી છે. એટલે અત્યારે સૌથી વધુ વરસાદ છે તે બનાસકાંઠાના લાખણી અને પાલનપુરમાં 4 ઇંચ કરતા પણ વધુ જે વરસાદ છે તે ખાબકી ચૂક્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને પણ બનાસકાંઠાની જે નદીઓ છે તેમાં પણ પૂર આવવાની પરિસ્થિતિ હોય તેવું અત્યારે તો દેખાઈ રહ્યું છે. બંને કાંઠે જે નદીઓ આવતા બનાસકાંઠાનો જીવાદોરી દાંતીવાડા ડેમ પણ અત્યારે પાણીની આવકમાં વધારો થયો છે. એટલે કહી શકાય કે જો વધુ વરસાદ આવે તો ડેમના જે દરવાજા છે તે ખોલવાની ફરજ પડી શકે છે. બનાસકાંઠાનું વહીવટી તંત્ર પણ એસડીઆરએફની જે બે ટીમો છે તે પણ ખડે પગે તૈનાત કરવામાં આવે છે. એટલે કહી શકાય કે હજુ પણ બનાસકાંઠામાં જે રેડ એલર્ટ છે ને જેને લઈને વહીવટી તંત્ર દ્વારા પણ તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે પૂરી કરવામાં આવી છે. Ratansinh Thakor, news capital, Banaskantha.